સુરતમાં ધોરણ 8ની વિદ્યાર્થીનીના આપઘાત મામલે તમામ જગ્યાએ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, ત્યારે એબીવીપી દ્વારા આદર્શ પબ્લિક સ્કૂલ બહાર વિરોધ નોંધાવવામાં આવ્યો. સ્કૂલ ફી માટે દબાણ કરતી હોવાથી વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હતો. શાળા બહાર વિરોધ થતા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
વિદ્યાર્થીની આત્મહત્યા કરે છે એ સ્કૂલ દ્વારા એને વારંવાર ફીની નજીવી બાબતમાં ટોર્ચર કરવામાં આવે છે. વિદ્યાર્થીનીને ક્લાસમાં બેસવા નથી દેતા, વિદ્યાર્થીનીને સતત કોમ્પ્યુટર લેબમાં બેસાડે છે 5-7 કલાક, ટોયલેટ વોશરૂમની બહાર 2 દિવસ ઊભી રાખે છે. તો એક આ નિંદનીય ઘટના જે કહેવાય, શરમજનક સમાજ માટે અને શિક્ષણ જગત માટે એ ખૂબ ખરાબ કહેવાય. અને સાથે સાથે આના ક્લાસના જે ટીચરો હોય એ ટીચરો દ્વારા પણ વિદ્યાર્થીનીને સંભળાવવામાં આવે છે કે તારી ફી બાકી છે, તારા વાલી ફી નથી ભરી શકતા. તો એક આ શિક્ષણ લેવલે તદ્દન ખોટું કહેવાય.
જે આદર્શ પબ્લિક સ્કૂલ છે એમાં જે બાળકી છે એણે પોતાનું જીવન ટૂંકાવવું પડ્યું, કેમ કે અહીંયાનું જે પ્રશાસન છે એ એને મેન્ટલ હરેસમેન્ટ કર્યું. અને આજે નાના બાળકો છે, આજની જે જનરેશન છે એ હાઇબ્રિડ જનરેશન છે, એટલું એ લોકોમાં એટલું જે પેશન્સ હોવું જોઈએ એ નથી. પહેલાં જેની જનરેશન હતી એમાં પેશન્સ હતું, એટલે સ્કૂલ પ્રશાસનને પણ સમજવું પડશે કે આજના જે વિદ્યાર્થીઓ છે એ લોકો જે કઈ રીતે વ્યવહાર કરવાનો.